આમ જો, ભૂરિયા વાજે સડી ને એટલે તું જો ને ગામનાનો માર ખાઈને મરી જવાનો, માર ખાઈને. હવે આમ આમું નથી જોવા, મોર આઈ ને.
ડોલી.
હું હે?
તાર બાપા ભાઈ લઈ જા મને.
લઈ જવાનો દીકરો થામાં મોર થા. મારે મારા બાપાને મારી બહાદુરી દેખાડી થા અમારે. બાપા, આ આપણી વાડીએ ડોડાની ચોરી કરવા આવ્યો તો અને મેં પકડી લીધો આને, જોવો.
બટા, તે પકડો?
હા બાપા, મેં પકડ્યો.
સોર સોરના દીકરા, તો કોઈ દી આવીશ?
આમ જો બાપા, મારો દીકરો આવ્યો ને, આ સિંહ બનીને આવ્યો, સિંહ. આમ જોવો, તમે જોવો. અને તમારો કૂતરો રહ્યો ને એ તો જો આમ ઊભી પૂંછડીએ વાડે ને વાડે ભાગી ગયો. અને મેં જઈને ઝાલ્યા કાન, આમ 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 લપ બેઠો ને તાતા મોરું નીકળી ગયું. તા મારો દીકરો આ નીકળ્યો, બોલો.
બટા, સિંહના કાન તે પકડ્યા તા?
હા બાપુ, હા.
કોને તું ભેગું?
કમા કાકા, ભૂરિયો હતો.
ભૂરિયો ક્યાં ગયો?
એ બાપા, આ ગગાને તો મેં પકડ્યો તો અને ભૂરિયો જાતો તો ભાગીન, ત્યાં ઓલા તમારા કૂતરાને મેં મોકલ્યો વાંહે, પણ ઈ શું કરી દેતું?
હાસુ બોલીશ ને તો જવા દઈશ, નકર તારા ભીસકા કાઢી નાખીશ. તને કૂતરે પકડો કે મારા છોકરે પકડો?
કમા કાકા, હાચું કહું, જવા દેશો ને મને?
હા, જવા દઉં.
આમ જો કમા કાકા, આ તમારો ગગો રહ્યો ને, એનામાં તો કાંઈ નથી.
શું બોલ્યો લ્યા?
એ સાની માની નો ઊભો રે. તું બટા વાત મને કર.
પછી વાત જાણે કમા કાકા, એમ છે ને, હાચું કઈ જવા દેશો ને?
હા હા, જવા દઉં.
પછી તમારો છોકરો અહીંયા આવ્યો અને અમે ડોડા લેવા આવ્યા. ડોડા બોડા બધું કમ્પ્લીટ લઈ લીધું. તમારો છોકરો ભૂંડળું સમજીને વાહે થયો. ભૂંડળું સમજીને વાહે થયો ને, તમારા છોકરાને મેં હાવ કર્યું ને, તરત બંદૂક બંદૂક પડી ગઈ અને ભાગી ગયો હોત અને લીમડે ચડી ગયો કમા કાકા, લીમડે. અને આમ જો કમા કાકા, અમે કોથળો ભરીને નીકળવાની તૈયારી કરીને તા તમારો કૂતરો આવ્યો ને અમારી પથારી ફેરવી નાખી. નકર તો આને તો અમે ગાંડો સમજીને લઈને વહી જાત.
બાપુ, આ અડધું ખોટું બોલે હે.
સાની માની મૂંગી નો રે.
લીમડે કોણ ચડ્યું તું લીમડે? હાચું નથી બોલતો છું, ખોટું બોલું છું?
મને ખબર છે, તું બિલાડીથી બીવે, તું સિંહના કાન ઝાલ. હવે બેટા જા, હવે કોઈ દી આવતો નહીં.
ઓ કમા કાકા.
એ મારા સામું જોવું નથી, આમ ધંધો કર કાંઈક. તારેથી કાંઈ નહીં થાય.
આ ડોલીન બાપા હજે કેમ નો આયા ઠપકો દેવા? ઠપકો દેવા તો આવશે જ, કારણ કે દુલારામ પકડાણો છે અને મને ભારી ગયો છે ઈ.
ભુરિયા, આ ભુરિયા, વાહ ભુરિયા વાહ, મેં તને આવો નતો ધાર્યો, આવો નતો ધાર્યો. ભલા માણા વિશ્વાસઘાત કર્યો તે, મારી માથે ડગો રેમ્યો રેપ ડગો.
કા પણ?
ભલા માણા કૂતરો મને સૂતતો તો હું ભુરિયા ભુરિયા કરતો તો તું ભાગી ગયો, તને શરમ ન થઈ ભલા માણા?
એટલે ભાગ્યો નતો.
તો તું ક્યાં ગયો તો ભાગ્યો નતો તે?
એમાં એવું હતું ને, જો એની પાસે બંદૂક હતી તે હું ઘીરે તલવાર લેવા આવ્યો તો કાપી નાખું કીધું ડોલીને આજ.
ભાઈ ખોટી નો થામા લે, તારી પાસે એક મસર નથી મળતું, તું ડોલીને મારી નાખ.
તે હે દુલારામ, તને કેમ જવા દીધો?
ભલા માણા મને જાવા ન દીધો, પછી ઠેઠ ઠેઠ મારતો મારતો એને ઘીરે લાયો.
હા.
એને બાપા પાસે ગયા.
હા.
એને બાપા બે ત્રણ ઝાપટું દાબી.
હે.
પછી મને કે હાસુ કહી દે શું હતું.
હા.
પછી મેં કીધું કમા કાકા હાસુ કહી તો જવા દઈશ ને? તા કે હા તો જવા દઈશ. પછી બધું મેં હાસુ કહી દીધું. મેં કીધું તમારો કૂતરો આવ્યો ને એટલે અમારી પથારી ફરી, ન તમારા ડોડા બધા વહી જાત, તમારા છોકરા કાંઈ નથી.
હા. હા. હે?
હા, પછી આમ જો ડોલીને ખારા થયા અને મને કે જા હવે કોઈ દી આવતો નહીં.
દુલારામ, આમ જો તને પરસ્યો વરી ગયો છે ભલા માણા, આ તડકાનો તું થાકી રહ્યો છો, તું બેસ બેસ, હું તારા હાટ શરબત બનાવું.
શરબત એ બનાવજે અને આમ તો થોડીક હળદર ગરમ કરવા મૂકી દીજે, તો લાગી ગયું વાહમાં.
કા? વાંધો નહીં, થોડીક હળદરે સોપડી દઉં.
બાપા મને તો એક બે બિસ્કિટ દ્યો.
એ તને ન હોય ડુંગળી રોટલો ખા. તારા કરતા કૂતરો કામ સારું કરે છે.
મારા દીકરા મારા ભાઈ તો જો, આ મારા કરતા મારા બાપો કૂતરાને જાજો હાસવે હે.
કામ કરજે, તને કાયમ હું તો હારું હારું ખવાડીશ હો.
છોકરો ડુંગળીનો રોટલો ખાય અને કૂતરાને મારો દીકરો હારું હારું ખવડાવે.
ક્યાં ઉપડો?
એ ગામમાં.
રખડ રખડ ગામમાં. આ તારા કરતા કૂતરો હારો હે.
મારું બેટું આ કૂતરાનું કઈ કરવું જોઈશે, નકર કૂતરો મારા બાપાને કેમ છોકરો હોય એમ થતો જાય.
ભુરિયા, આ ભુરિયા, આમ જો તો મારો બેટો હુઈ ગયો.
એ હા બોલ ને.
હે ભુરિયા, આપણા ગામમાં કોઈ કામે કેમ નહીં રાખતું હોય?
કામે?
હા.
એ તારા હગા કામે નો રાખે ભલા માણા, આપણને કોઈ કામ સીધી હકે?
કા?
એ આપણી આબરૂ કેટલી છે ગામમાં.
હા એટલે મારું બેટું મને વિચાર થતો હતો, મેં કીધું આપણને ભૂરિયા કામે કેમ ન રાખે?
હા.
ઠીક, આપણી આબરૂ એવી છે હે? કોઈ કામ ન સીંધીએ કે એટલે ઠીક.
હા,
ભૂરિયા, આ ભૂરિયા, ડોલી ડોલી, હા સમજો.
શું છે?
કા દીકરા તે છટકી ગયો તો આન પૂછજો કેમ ઘામ આવી ગયો.
સમજો ડોલી, ભાગે ને ઈ જ ભાઈડ્યા. બાકી અહીંયા કઈ ટર ટર ન કરતો. તારી માલિકી પકડી લીધો હોત ને જે કર્યું એ કર્યું ભાઈ.
હા એ બરોબર છે.
અહીંયા તારી માલિકી નથી.
ભલા મણા ઓટા નો ભંગાય, ઓટા નો ભંગાય અને કઈક ધંધો કરાય, ચાકથી બે પૈસા આવે.
આનામાં બુદ્ધિ જ નથી ભૂરિયા.
કા
આપણી આબરૂ કેવડી છે, આપણને કોઈ કામ સીંધે છે? કોઈ કામે નથી રાખતું અમને, એવડી અમારી આબરૂ છે.
ના.
એ આબરૂ નથી, આબરૂ નથી. તમારા બેયની સાપ ખરાબ છે આખા ગામમાં, તમને કોઈ દાડીએ નથી લઈ જાતું. અને આમ જો કામ કરવું હોય ને તો આપણી પાસે છે.
હા તે બોલ ને, જો કામ ગમશે અને સારું હોય છે તો અમે કામ કરશું.
એ કામ તો તને ગમશે જ. તું જલમથી ઉગ્યો ને તેદુનો ઈ ધંધો કરતો આવે છે.
તે શું છે નામ પાડીને?
આમ જો ભુરિયા, એમાં એવું છે ને, મારા બાપા રહ્યા ને એ મારા કરતા ઓલા કૂતરાને વધારે હાંસવે બોલ.
હા
હા માતાજીના હાચી વાત. હું તાર ઘીરે આવ્યો ને મને ખબર પડી જાય, મેં કીધું તારી માથે કેમ આટલું બધું નથી?
એમ નહીં, એ કૂતરાને ને એ મારા બાપાને ગમે એમ કરી અને એ કૂતરાને છોડી લ્યો.
જો ડોલી, કૂતરાની સોરી તો અમે કરી લઈશું, પણ તું અમને આપીશ શું?
મારી મકાઈ ઊભી રહે ને ત્યાં સુધી તમ તારે આમ જો તમને બેન ધરે ડોડા ખવડાવું પછી
એ ના હો ભાઈ, ડોડા એ નો હાલે.
તઈ
પૈસા થાય છે પૈસા.
કેટલા દઉં?
500 રૂપિયા.
500 નહીં ભૂરિયા, 300 રૂપિયા દઈશ બેન. બોલો હાલો.
એ 300 માં નો હાલે ઈ તારું બાપ, એને કિડનેપ કરવાનું છે અને તને દેવાનું છે. ઈ બટકા કેવા ભરે, જેને સૂચો હોય ને એને ખબર પડે.
હા
500 રૂપિયા છે તારી પાસે?
જો 500 દઉં પણ મારા બાપાને નો ખબર પડે કે મેં કામ કરાયું એવું.
હા
એ તાર બાપાને નહીં ખબર પડે, પણ જો કૂતરું અમે મારશું નહીં, કોથરામ ભરીને તને આપી દઈશું, પછી તારે જે કરવું એ. એવા પાપના ભારા અમે નહીં બાંધી ભાઈ.
બરોબર છે.
હા કાંઈ વાંધો નહીં, તમ તારે હાલો.
અને
પૈસા પૈસા
હા પૈસા રહ્યા ને કૂતરી દો એટલે પૈસા તરત જ.
પાકું આ ડીલ મંજૂર?
હા પાકું,
કાંઈ વાંધો નહીં. યસ.
પાકું?
હા પાકું. તમ તારે
પણ હવે ઈ કે કૂતરું છે ક્યાં?
મારા બાપા રહ્યા ને હમણાં વાડી આંટો મારવા જાય છે અને કૂતરું રહ્યું ને મકાઈ ફરતું ફરતું છે ને મારા બાપા છે મેળે ત્યાંથી ઉપર લઈ ગયો.
કાંઈ વાંધો નહીં, તું જા, તું તાર જા જા, તારું કામ થઈ ગયું.
હવે કૂતરાની ઉપાધિ ગઈ. જે ગામમાં બે કૂતરા હતા ને એને જ કહી દીધું.
આકડે મધ અને આ તો માખ્યું વિનાનું. હાલ હાલ.
ભુરિયા, હું ભલા મને આમાં કઈ સમજ્યો નહીં. આકડે મત ને માખ્યું વિનાનું તારું બાપ એવું નથી.
કા?
ઈ કૂતરો રહ્યો ને ઈ સિંહ જેવો હે. તારો બાપ દીપડો કેમ ફાડે? એને ઘોડે મને ફાડ્યો. આમ વાહ, આમ જો પેલા, ઈ તને ખબર છે?
આહા, તારામાં બુદ્ધિ જ નથી.
વાહ ભુરિયા વાહ,
એ વાત છે બાપુ. હાલ.
આ તો થઈ જઈશ. હાલ.
કપાતાર, આ ઘરે ધ્યાન રાખજે, અમે વાડીએ જાય છીએ બે કૂતરો નું.
હો. ભલે વાડીએ બે જતા હોય પણ આવવાનો એક જ પાછો હોય.
દુલારામ, હાલ. ઉપર ઉપર.
લાય હવે ગામમાં જવા દે. હવે ભૂરીઓને કૂતરો પકડીને આવવા જ જોઈએ.
હાલે હાલે, હા,
પકડીએ. હા હાલ્યો.
લે લે પૈસા લે.
જો ખારું બહુ છે.
એટલે એ તો મને ખબર જ હોય ને.
હા, એમ છોડતો ને મોઢું બોઢું કાંઈ
જો નાખી જવા દે ખાયો કા.
જવા દે.
એ કે કરાય
લે લે ખાયો કા બાપા.
મારા બાપાનો લાડકો થતો. હા દીકરો, હવે તારી ખબર પડશે.
<laughs> જોયું દુલારામ, કેવા 500 રૂપિયા બઠાયા.
ભુરિયા બઠાયા ખરા, પણ એને ખબર પડશે તો?
એ ખબર જ નહીં પડે, ઈ એટલો બીકણો છે ને મોઢું જ નહીં ખોલે.
હે કાંઈ વાત નહીં.
દીકરો કેદુનો લાડ કરતો હતો પણ હવે જંતર વગાડતો હોય.
મારા બાપા એક જ છે. હવે કેવા હેઠા બેસી ગયા ટાઢા થઈને, કૂતરાનું કામ લઈ લીધું. કા બાપા, કૂતરો ક્યાં?
કૂતરો તડકાનો હાફી રહ્યો છે, આ ખૂણામાં રહ્યો. એ મોઢું નથી બગાડવું, એને નવરાવી દે કૂતરાને. એ હરખો નવરાવી દે.
એ હો, અહીંયા મરને અહીંયા. આ મારા દીકરાને કુવામાં નાખ્યો તો આ પાછો કેમ મુવો?